ભાવનગર શહેરના પાણીની ટાંકીથી જ્વેલ સર્કલ જવાના રસ્તા વચ્ચે આવતું હિમાલય મોલની સામે પાર્ક કરેલી કોઈ કારમાં અચાનક જ આગ લાગતા આખી ગાડી બળીને ખાખ થઈ જવા પામી હતી. આ તબક્કે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે આવીને આગને કાબૂમાં લીધી હતી. એક તબક્કે ટ્રાફિક પણ જામ થઈ જવા પામ્યું હતું અને કોઈને જાનહાની થવા પામી ન હતી.
Nagdan Gadhvi, sub fire officer. 8:06એ call મળ્યો કંટ્રોલ રૂમમાં કે હિમાલયા મોલ સામે એક ગાડીમાં આગ લાગેલ છે. અમારી ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યાં તપાસ કરતા ગાડીમાં આગ લાગેલી હતી, કોઈ માણસો નહોતું ફસાયું. તુરંત અમારી ગાડીને પાણીની કુલિંગ કરીને આગ બુઝાવી દીધી છે. કોઈ જાનહાની થયેલ નથી. હવે એ તો ખ્યાલ નથી, પણ એક્સયુવી ગાડી છે અને ખ્યાલ નથી ડીઝલ છે કે પેટ્રોલ છે.